જી, આપનો પરિચય?
મારું નામ વિક્રમભાઈ સુમા પરમાર, માજી સરપંચ સિમલજ.
જે ડાકોર નગરપાલિકા ખાતે આજે બધા સરપંચો ભેગા થયા છે, તેનું કારણ શું છે?
ડાકોર નગરપાલિકા સરપંચો ભેગા થવાનું કારણ કે અમારા સિમલજ, રખિયાલ, જાખેડ, સુઈ અને વિંજોલ આ પાંચ ગામનો નગરપાલિકામાં સમાવેશ કરવા બાબતનો અમારા પંચાયતનો સરપંચને લેટર મળ્યો હતો. તો સરપંચે ગામમાં જાણ કરી કે આપણું સિમલજ નગરપાલિકામાં સમાવેશ કરવા માગે છે, એટલા માટે અમે નગરપાલિકામાં આવ્યા છે અત્યારે.
તો આપ નગરપાલિકામાં જોડાશો કે તેનો વિરોધ છે?
ના, અમે નગરપાલિકામાં જોડાવા સખતમાં વિરોધ કરીશું અમે.
અને લઈને અગાઉ કોઈ જગ્યાએ રજૂઆતો થયેલી?
હા, અગાઉ રજૂઆત કરી. અમારા સિમલજના સરપંચ, ચાલુ સરપંચ ઠાસરા ટીડીઓ સાહેબના જાણ કરી છે, લખાણ આપ્યું છે અને પ્રાંત કલેક્ટરને પણ લખાણ આપ્યું છે.
જી, આપની માંગ ના સંતોષાય તો શું?
આપણી માંગ ના સંતોષ તો અમે ગાંધી ચિંધ્ય આંદોલન કરીશું અને એનાથી આગળ વધારે વિરોધ કરીશું, ગામવાળા લોકો બધા ભેગા થઈને.
જી, આપનો પરિચય?
સોલંકી બંકિમસિંહ નટવરસિંહ સોલંકી, ગામ સુઈના સરપંચ.
જી, ડાકોર નગરપાલિકાએ આવવાનું કારણ?
ડાકોર નગરપાલિકામાં આવવાનું એ જ કારણ કે અમને જાન સિવાય અમને નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે છે, એટલા માટે આવ્યા છે. અમે જવા માટે તૈયાર નથી.
અને લઈને તમે અગાઉ કોઈ જગ્યાએ રજૂઆતો કરી?
હા, પ્રાંત સાહેબને આપ્યું, ડીડીઓ સાહેબને આપ્યું અને હવે નગરપાલિકામાં આપવાના છીએ અને તે પછી આપી અને નડિયાદ કલેક્ટર સાહેબને આપવા જવાના છીએ.
આપની માંગ સંતોષાશે નહીં તો શું કરશો?
તો અમે ભૂખ હડતાલ ઉપર બેસીશું, ઉતરવા તૈયાર છીએ પાંચે પાંચ અને ચૂંટણીમાં પણ વિરોધ કરીશું.
કહી શકાય કે એવું કહે છે કે આ લોકશાહી ભારત વર્ષની ભવ્યતામાં જે પંચાયતી રાજ ચાલી રહ્યું છે, પંચાયતી રાજમાં જે ગ્રામ પંચાયતોનું જે સ્વરાજ છે, તો થોડા સમય પહેલા કમિશનર કચેરી અમદાવાદથી એક પત્ર જારી કરવામાં આવે છે કે ઠાસરા તાલુકા બાદરપુરા સીટ ઉપર જે બાદરપુરા છે, ગ્રામ પંચાયત બાદરપુરા, ગ્રામ પંચાયત શાહપુરા, ગ્રામ પંચાયત સાંડેલિયા, ગ્રામ પંચાયત ઉધમતપુરા, ગ્રામ પંચાયત જલાણાગર, ગ્રામ પંચાયત ઢુંડી અને તાબે મુડિયાદ સીટ પરની જે ઔરંગપુરા ગ્રામ પંચાયત છે. ત્યારબાદ આપણે જોઈએ તો ડાકોર નગરપાલિકાની આસપાસની કેટલીક ગ્રામ પંચાયતો છે. એમાં જોઈએ તો સિમલજ છે, ઝાખેડ છે, સુઈ ગ્રામ પંચાયત છે. તો આમાંથી મોટાભાગની જે પંચાયતો છે એ દૂર આવેલી છે. કેટલીક પંચાયતો એવી છે કે 7થી 8-10 કિલોમીટર દૂર આવેલી છે. છતાં પણ દુઃખ એ બાબતનું છે કે અહીંયા અમારી સાથે સરપંચ એસોસિએશન પણ અહીંયા હાજર છે, સાથે બધા સરપંચ મિત્રો પણ હાજર છે. જે જે પંચાયતોના નામ છે, કોઈ પણ સરપંચને જાણ કરવામાં નથી આવી અગાઉ અને આ પત્ર જાહેર કરી દેવામાં આવ્યો છે. અમારી ઉગ્ર માંગ એ છે કે અત્યારે જે પત્ર મુજબ અહીંયા જે ઉપસ્થિત સરપંચો સાથે ગ્રામ પંચાયતની અંદર સામાન્ય સભા અને ગ્રામ સભા સાથે સર્વાનુમતે ઠરાવ પસાર કરી અને ઠરાવની નકલો દ્વારા આજરોજ કલેક્ટર કચેરી સાથે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. સાથે.